નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE twenty four news. વડનગરના અલીફ હોટલ ખાતે આમ આદમી પાર્ટીની મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ગુજરાત પ્રદેશના સહપ્રભારી દુર્ગેશ પાઠક, નોર્થ ઝોન સંગઠન પ્રભારી ગૌરવ શર્મા, પ્રદેશ કોઓર્ડિનેટર મનીષ કૌશિક તેમજ પ્રદેશ સંગઠન મંત્રી નરેશ પ્રજાપતિ વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે ઊંઝા વિધાનસભાના પ્રભારી તેજસ પટેલ પણ બેઠકમાં હાજર રહ્યા હતા. વડનગર તાલુકા પ્રમુખ અર્જુનજી, શહેર પ્રમુખ વિનોદભાઈ પટેલ તેમજ ભવાનજી છાબડિયા સહિતના સ્થાનિક આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક વડનગરમાં આમ આદમી પાર્ટી દ્વારા યોજાયેલી પ્રથમ સત્તાવાર મિટિંગ હોવાનું જાણવા મળ્યું છે. બેઠક દરમિયાન સંગઠન મજબૂત કરવા, સ્થાનિક મુદ્દાઓને લઈને જનસંપર્ક વધારવા અને આગામી રાજકીય રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવી હતી. રાજકીય વર્તુળોમાં ચર્ચા છે કે વડનગરમાં આમ આદમી પાર્ટીની આ જોરદાર શરૂઆતને કારણે ભાજપના ગઢમાં ભંગાણ પડે તેવા સંકેતો દેખાઈ રહ્યા છે. બેઠકમાં ઉપસ્થિત નેતાઓએ વડનગરમાં પાર્ટીનો વ્યાપ વધારવાનો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ બેઠક બાદ વડનગરની રાજનીતિમાં ગરમાવો આવી ગયો છે અને આગામી દિવસોમાં આમ આદમી પાર્ટીની વધુ ગતિવિધિઓ જોવા મળી શકે છે. વડનગરની રાજનીતિમાં નવી હલચલ, આમ આદમી પાર્ટીની દમદાર એન્ટ્રી. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર.
પ્રયત્નો કરશો?
જય હિન્દ. મારું નામ તેજસ પટેલ છે અને હું ઊંઝા વિધાનસભાનો વિધાનસભા પ્રભારી છું. મિત્રો, પરિવર્તન એ સંસારનો નિયમ છે, એટલે પરિવર્તન આવવાનું છે એ પાકું છે. અમે લોકો ઘણા સમયથી ઊંઝા વિધાનસભાની અંદર અમારું સંગઠન ઊભું કરી રહ્યા છીએ અને અમે ખૂબ જ મજબૂત છીએ સંગઠનમાં. મિત્રો, લોકો રાહ જોઈને બેઠા છે ક્યારે અમારું સંગઠન પ્રોપર બને અને ક્યારે અમે ભાજપને પરિવર્તનના રૂપમાં બદલી દઈએ અને આમ આદમી પાર્ટીને બેસાડી દઈએ. તો મિત્રો, હવે દરેક ગામડાની અંદર અમારું સંગઠન બની ગયું છે. જે થોડું ઘણું સંગઠન અમારું બાકી છે એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલાં અમે બનાવશું અને અમે પૂરી તાકાતથી આ સરકાર સામે લડશું અને આવનાર ઇલેક્શનમાં અમે જીતીશું. જય હિન્દ, જય ભારત.
તો સંગઠન
ઊંઝા विधानसभा की आज हमारी संगठन की रिव्यू थी और मैं सभी कार्यकर्ताओं को बहुत बहुत बधाई दूंगा कि लगभग हमारी जो सभाएं होनी थी उन सभाओं में लगभग सेवेंटी परसेंट सभाएं हमारी ख़त्म हो गई हैं। संगठन का भी काम बहुत अच्छा चल रहा है और अगले एक हफ्ते में हम लोगों ने ये आपस में बैठ के रिव्यू किया है और सबने ये किया है कि लगभग शत प्रतिशत काम अगले एक हफ्ते में पूरी तरह से कंप्लीट कर देंगे। और बहुत अच्छा लगा कि बहुत सारे लोग लोकल बॉडी चुनाव में पार्टिसिपेट करना चाहते हैं, वो ग्राउंड पे मेहनत भी करना चाह रहे हैं। कुछ उनके प्रश्न थे, उन प्रश्नों का जवाब भी दिया गया और जल्द से जल्द जैसे ही रिजर्वेशन यहाँ पे आ जाता है, आम आदमी पार्टी अपने कैंडिडेट खड़ा करना स्टार्ट कर देगी।